Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું દિલથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ બાર વિષય તત્વજ્ઞાનની અંદર ચેપ્ટર એક વિધાનના રૂપો અને તેના પ્રકારો વિશે ભણવાના છીએ. જો વિદ્યાર્થીઓ તમે આ વિડીયોની અંદર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તત્વજ્ઞાન વિષયની અંદર તમે નંબર વન ચેનલ ઉપર આવેલા છો. આવું હું નથી કહેતી, મારા વિદ્યાર્થીઓ કહે છે જે મારી જોડે ભણીને ગયા છે. કારણ કે તત્વજ્ઞાનની અંદર એમને મારી જોડે ભણીને સોમાંથી નવ્વાણું, પંચાણું, નેવું માર્ક લાવે છે, તો તમે મારી ઉપર સો ટકા વિશ્વાસ કરી શકો છો. આગળના વિડીયો તમે નથી જોયા, પાર્ટ વન અને પાર્ટ ટુ આ ચેપ્ટરનો તો અપલોડ કરેલો છે, પહેલાં એ જોઈ લો, પછી તમે આ વિડીયો જોશો તો વધારે મજા આવશે. એનું કારણ એ છે કે આ ચેપ્ટર એવું છે કે link by link, step by step તમે ભણશો તો જ તમને ખબર પડશે, બાકી તમને ખબર પડશે નહીં. ઓકે, ચાલો શરૂઆત કરવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણો ટોપિક છે વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી. બહુ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. વિભાગ ઈમાં વિભાગ ઈમાં પાંચ માર્કની અંદર આ પ્રશ્ન પૂછાય છે. કેટલા માર્કમાં? પાંચ માર્કમાં આ પ્રશ્ન પૂછાય છે. જો પૂછી લે તો. બાકી બીજા જે પાંચ પ્રશ્નો છે વિભાગ ઈમાં પૂછાય એ હું તમને પછી આવશે એટલે કહી દઈશ. ઓકે, ચાલો શરૂઆત કરીએ. તો વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તીનો તફાવત તમને વિભાગ ઈમાં પાંચ માર્કમાં પૂછાય છે. તો મોસ્ટ આઈએમપી વિડીયો છે, પ્લીઝ થોડું ધ્યાન આપશો. ચલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે જોઈશું વિધાનપરક અચલ. તો કે વિધાનપરક અચલ કોને કહેવામાં આવે છે? બીજું, તત્વજ્ઞાન જેટલું હાર્ડ લાગે છે એટલું હાર્ડ નથી, જો તમે એને વ્યવસ્થિત સમજી શકતા હોય તો. બાકી તમને એવું લાગે છે કે અઘરો વિષય છે, તો હું કહું છું ના, બિલકુલ અઘરો વિષય નથી. જો તમે મારી જોડે ભણો છો તો તો સહેલો વિષય છે. હવે વાત છે અહીંયા વિધાનપરક અચલ. તો વિધાનપરક અચલ કોને કહેવાય? તો એની વ્યાખ્યા અહીંયા આપેલી છે કે અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક જે છે એને કહેવાય છે વિધાનપરક અચલ. બેન, આ તો બધું અધરો અધર ગયું, ખબર ના પડી તમે શું બોલ્યા? નહીં ખબર પડે, પહેલાં ધ્યાન આપો. અહીંયા જોજો, દાખલા તરીકે સમજાવું છું. તાજમહેલ દુનિયાની અજાયબી છે. ભાઈ, આ એક વિધાન છે. આ શું છે? વિધાન છે. આ નિશ્ચિત વિધાન છે. તાજમહેલ દુનિયાની અજાયબી છે, આ એક નિશ્ચિત વિધાન છે. કેવું છે? નિશ્ચિત વિધાન છે. હવે હું એમ કહું છું કે આ જે વિધાન છે, મારે આટલું મોટું વિધાન લખવું નથી, તો હું શું કરું? તો હું આ વિધાનની જગ્યાએ પ્રતીકનો ઉપયોગ કરું તો ન ચાલે? તો કે ચાલે ને. તો આ વિધાનની જગ્યાએ હું જે પ્રતીક વાપરું છું એ પ્રતીકને કહેવાય અચલ.
ખબર પડી? શું કીધું? ફરી એકવાર કહી દો ને. આ વિધાન છે, આની જગ્યાએ હું જે પ્રતીક વાપરું છું એ પ્રતીકને હું કહીશ અચલ. તો આવું જ કીધું છે ને, અમુક નિશ્ચિત વિધાન માટે, આ નિશ્ચિત વિધાન છે, આના માટે જે આ પ્રતીક વાપર્યું છે, વાપરવામાં આવતું પ્રતીક, તો આ જે પ્રતીક વાપર્યું છે એને જ આપણે કહી દઈશું અચલ. આને આપણે પ્રતીકે કહી શકીએ ને આને આપણે અચલ પણ કહી શકીએ. ખબર પડી? વિધાન માટે આ જે વિધાન છે, આ નિશ્ચિત વિધાન છે, આ વિધાન મારે લખવું નથી, એની જગ્યાએ હું અહીંયા ટી લખી દીધો છે, મેં અહીંયા કંઈક પ્રતીક મૂકી દીધું છે, તો આ પ્રતીક જે છે એને આપણે કહીશું અચલ, અચલ, અચલ. તો જો અહીંયા વ્યાખ્યા એ જ છે, અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક એને કહેવાય અચલ. તો તમે અચલ કહો કે પ્રતીક કહો, બંને એક જ છે. નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું જે આ પ્રતીક છે એને શું કહેવાય? અચલ કહેવાય છે. ખ્યાલ પડ્યો? ઓકે. તો બેન અમને એટલી તો ખબર પડી કે વિધાન માટે જે વાપરીએ એને અમે પ્રતીક કહીશું, એને અમે અચલ કહીશું, પણ આ વિધાન માટે અમે કયા પ્રતીકો વાપરી શકીએ, કયા અચલોનો ઉપયોગ કરી શકીએ? તો અહીંયા એના માટે સરસ મજાની અહીંયા તમને એક લાઈન આપેલી છે. જો વિધાનપરક અચલ તરીકે, વિધાનપરક અચલ તરીકે તમે એથી Z, most I M P, most I M P, most I M P topic છે, જોજો. વિધાનપરક અચલ તરીકે એથી ઝેડ સુધીના કેપિટલ, હો કેવા કેપિટલ, કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે. ખ્યાલ પડ્યો? સરસ મજાનો ટોપિક છે, થોડું સમજતા જશો, જેમ જેમ આગળ વિડીયો વધશે એમ એમ તમને ખબર પડી જશે. ખબર પડી? વિધાનપરક અચલ તરીકે તમે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરી શકો છો. તો મેં તમને એવું સમજાયું કે કોઈ વિધાન છે, વિધાન માટે તમે શું કરી શકો? વિધાન ના મૂકવું હોય તો તમે એના જગ્યાએ પ્રતીક વાપરી શકો છો. પ્રતીક એટલે અચલ, તો અચલો વાપરી શકો છો. હવે તમને એવો પ્રશ્ન તો થાય ને કે બેન અમે અચલો તરીકે કોનો ઉપયોગ કરીએ? તો અચલ તરીકે તમે એથી લઈ અને ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો, કયા અક્ષરો? કેપિટલ, એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો તમે ઉપયોગ કરી શકો છો. ખ્યાલ પડી ગયો? અચલ એટલે શું? તો વિધાનની જગ્યાએ તમે જે એબીસીડીના અક્ષરો વાપરો છો એને અચલ કહેવામાં આવે છે. ખ્યાલ પડી ગયો? હા બેન, હવે ખબર પડી હો. વિધાનની જગ્યાએ તમે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરો એને શું કહીશું આપણે? અચલ કહીશું. ખબર પડી? હા બેન, હવે પડી ગઈ. ચલો આગળ વધું તો અહીંયા તમને કીધું છે તાજમહેલ દુનિયાની અજાયબી છે. હવે આ તો વિધાન છે. હવે તમને કોઈક એવું કહે કે આ વિધાન જે છે એની તમે રજૂઆત કરો, પણ કેવી? તો કે પ્રાતિક રજૂઆત કરો. કેવી? પ્રાતિક રજૂઆત. પ્રાતિકનો મતલબ થાય તમે આ વિધાનની જગ્યાએ પ્રતીક મૂકી દો. પ્રાતિક રજૂઆતનો મતલબ જ એવો થાય છે કે તાજમહેલ દુનિયાની અજાયબી છે, આ વિધાન છે. વિધાનની તમે શું કરો? પ્રાતિક રજૂઆત. શું કરો? પ્રાતિક રજૂઆત કરો. પ્રાતિક રજૂઆત કરવા માટે તમારે કોનો ઉપયોગ કરવો પડે? અચલનો. અને અચલ એટલે કયા? એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરો. તમને વિધાનો આપેલા હશે અને વિધાનોની જગ્યાએ તમારે શું કરવાનું છે? તો કે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ કરવાનો છે. હવે અહીંયા છે તાજમહેલ દુનિયાની અજાયબી છે. હવે આવું તમને વિધાન આપ્યું અને હવે તમને એમ કહે છે કે આની તમે શું કરો? તો કે પ્રાતિક રજૂઆત કરો. તો આની પ્રાતિક રજૂઆત કરવા માટે તમે અહીંયા ટી મૂકી શકો છો. તમે એમ કહો કોઈને એવું ગમે, એથી ઝેડ સુધીનો કોઈ પણ અક્ષર તમે એની પ્રાતિક રજૂઆત માટે ઉપયોગમાં લઈ શકો છો. જેમ કે દાખલા તરીકે તાજમહેલ દુનિયાની અજાયબી છે, તો કોક એમ કે બેન મને એ ગમે છે, તો કંઈ નહીં, તું પ્રાતિક રજૂઆત કરવા માટે એ લખી દે. એવું તો ચાલે બેન? હા ચાલે, પણ કેપિટલ એ હો, કેપિટલ. ઓકે. કોક એમ કે બેન મને એ નથી ગમતો, મને તો છે ને ડી બહુ ગમે છે, તો વાંધો નહીં, તું ડી લખી દે ને, તને કોણ ના પાડે છે? તમને જે મજા આવે એ અક્ષર એથી ઝેડ સુધીમાં આવવા જોઈએ અને એથી ઝેડ સુધીના કેપિટલ હો, ઓનલી ફોર કેપિટલ, કેપિટલ અક્ષરોનો જ ઉપયોગ કરવાનો. અચલ તરીકે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરનો ઉપયોગ કરી શકાય છે. આના માટે તમે એ વાપરો તોય ચાલે. A B C D E F G H I J K L M N O P Q R S T V W X Y Z, આમાંથી તમે કોઈ પણ એક અક્ષરો. પછી એવું નહીં કે બેન મને એ ગમે છે ને મને ડી એ ગમે છે તો હું એ ડી લખી દઉં ચાલે? નહીં, એ ન ચાલે. એક વિધાન છે તો એક વિધાન માટે એક જ અક્ષરનો ઉપયોગ થાય. તો પછી તમે એ લખો કે ઝેડ લખો કે બી લખો કે સી, તમને મજા આવે તમે લખી શકો છો. ખ્યાલ પડ્યો? આટલું ઇઝી સમજાવું છું, આટલી નાની વાત તારા દિમાગમાં ઘૂસતી કેમ નથી? જસ્ટ કિડિંગ, ખબર પડે છે? ઓકે, ચલો હવે આગળ વાત કરીએ તો આ વિધાનના પ્રતીક તરીકે તમે એ બી સી ડી એટલે કે એ ટુ ઝેડ, મતલબ એથી ઝેડ સુધીના અક્ષરોનો ઉપયોગ કરી શકાય છે. જે મેં તમને હાલ સમજાવી દીધું કે આ વિધાન છે, આની જગ્યાએ આની પ્રાતિક રજૂઆત કરવાનું કે તો તમને મજા આવે તો તમે એ મૂકો, બી મૂકો, સી મૂકો, ડી મૂકો, તમને મજા આવે એ મૂકી શકો છો. ખ્યાલ પડી ગયો? તો કે હા બેન અમને ખબર પડી. હવે સમજાવું થોડું ટ્વિસ્ટેડ. હવે જો નીચે તમે જોઈ શકો છો, અહીંયા કીધું છે કે તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે. જોજો ઉપર છે તાજમહેલ દુનિયાની અજાયબી છે અને અહીંયા કીધું છે તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે. તો હવે તમને એમ કે આ વિધાનની પ્રાતિક રજૂઆત કરો. શું કહે તમને? પ્રાતિક રજૂઆત કરો.
આવું તમને કીધું તો પ્રાતિક રજૂઆતમાં શું કરવાનું? અચલો વાપરવાના. શું વાપરવાનું? અચલો. કયા અચલો? એથી ઝેડ સુધીના કોઈ પણ અક્ષરો તમારે ઉપયોગમાં લેવાના છે. તો જો અહીંયા ઉપર આપણે તાજમહેલ દુનિયાની અજાયબી છે એના માટે આપણે ટીનો ઉપયોગ કર્યો છે. હવે તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે એના માટે ટીનો ઉપયોગ ન કરાય. કેમ ન કરાય? કારણ કે એકવાર આપણે ટીનો ઉપયોગ બીજા વિધાન માટે કર્યો છે. આ બીજું, આ બંને અલગ અલગ વિધાન છે ને, હા, તો જે વિધાન માટે તમે જે પ્રતીકનો ઉપયોગ કરી દીધો હોય એનું એ વિધાન તમે બીજા વિધાનના પ્રતીક તરીકે એનો ઉપયોગ ન થાય. તો અમારે શું કરવાનું? તો કંઈ વાંધો નહીં, ટીની જગ્યાએ બીજા કોઈ પણ અક્ષરનો ઉપયોગ કરી લો એથી ઝેડ સુધીમાં, ટીને છોડીને. તો મતલબ હું એવું સમજાવું છું કે તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે, આની પ્રાતિક રજૂઆત તમને કે તો તમે ટી સિવાય લખી શકો છો. એ લખી દો તો પણ ચાલે, બી લખો, સી, ડી, ઈ લખો, વી લખો, તમને મજા આવે તમે લખી દો તો ચાલે. પણ અહીંયા ટી મેં કેમ ના પાડી? કારણ કે ટીનો ઉપયોગ આપણે કરી દીધો છે એકચ્યુઅલી. ખબર પડી? પડી કે નહીં? હા પડી, એમ એટલા માટે કહું છું. હવે તમે મને એટલું કહી દો, મેં તમને આ વસ્તુ ભણાઈ એમાં તમને ખબર પડી? જો તમને આમાં ખબર પડે છે, તમને એવું લાગે છે કે હું ભણાવું એમાં તમને ઇઝીલી ખબર પડે છે, તો તમે રાહ કોની જુઓ છો? ફટાફટ તમે મારી સાથે મારા કોર્સની અંદર જોઈન થઈ શકો છો. એના માટે હું તમને થોડું સમજાવી દઉં છું. વિદ્યાર્થીઓ, તમારે ધોરણ બાર આર્ટ્સમાં સારામાં સારા માર્ક લાવવા છે તો ધોરણ બાર આર્ટ્સના જે મેન સબ્જેક્ટ છે તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ જેવા જે સબ્જેક્ટ છે, આ દરેકે દરેક સબ્જેક્ટની અંદર તમારે જો સારા માર્ક લાવવા છે, પંચાણું પ્લસ માર્ક લાવવા છે, તો ધોરણ બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે મારા દ્વારા એક બેચનું, એક કોર્સનું આયોજન કરેલું છે. આ કોર્સ ઓનલાઈન આર્ટ્સ ટોપર માટેનો કોર્સ છે. જે વિદ્યાર્થીઓ ધોરણ બાર આર્ટ્સમાં ભણે છે એ વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન આર્ટ્સનો ટોપર કોર્સની શરૂઆત થઈ ગઈ છે. વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન ઓપન થઈ ગયા છે અને હાલ લિમિટેડ ઓફરની અંદર તમે જોડાઈ શકો છો. તો મારા વાલા વિદ્યાર્થીઓ, તમારે સારો સ્કોર કરવો હોય તો તમે મારી સાથે આ કોર્સની અંદર જોઈન થઈ શકો છો. તમે આ કોર્સ પરચેઝ કરી શકો છો અને મારી સાથે ભણી શકો છો. વધારે માહિતી મેળવવા માટે તમને અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને કોલ પણ કરી શકો છો, તમારે વધારે માહિતી મેળવવી હોય તો. આગળ વાત તમને કરું તો તમે એ જોઈ શકો છો, તમારે જો મારી સાથે કોર્સમાં જોઈન થવું છે, તમારે ધોરણ બાર આર્ટ્સનો કોર્સ ખરીદવો છે, તો કોર્સ ખરીદવા માટે તમારે જોડાવાનું છે. પ્લે સ્ટોરમાંથી આજે જ ડાઉનલોડ કરો aryanclasses એપ્લિકેશન. આપણી એપ્લિકેશન છે, એપ્લિકેશનનું નામ છે aryanclasses. આપણી યુટ્યુબ ચેનલનું નામ પણ aryanclasses છે અને આપણી એપ્લિકેશનનું નામ પણ aryanclasses છે. આર્ટ્સમાં ટોપ રિઝલ્ટ મેળવવા માટે તમે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને અમારી સાથે આ કોર્સમાં જોઈન થઈ શકો છો. વધારે માહિતી માટે તમારે મને એ નંબર પર વોટ્સએપ મેસેજ અને કોલ કરવાનો છે.
ચલો આપણે પાછા આપણા ટોપિકની અંદર કન્ટિન્યુ આવી જઈએ. ચલો ટોપિકની અંદર પાછા આપણે આવીએ તો ફટાફટ આપણે શરૂઆત કરી છે વિડીયોની. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે વિધાનપરક અચલ પૂરું કરી દીધું છે. હવે વિધાનપરક અચલમાં તમને ખબર પડી ગઈ તો આપણે આગળ વધીએ છીએ અને વિધાનપરક પરિવર્તી વિશે આપણે ભણવાના છીએ. ચલો થોડું અહીંયા ધ્યાન રાખશો. ચલો વિધાનપરક પરિવર્તી એટલે શું? તો ઉપર આપણે જે જોઈ ગયા એનું ઊંધું કરવાનું છે. મતલબ કે વિધાનપરક પરિવર્તી એટલે જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તેવું પ્રતીક. હે, આ શું કીધું ખબર ના પડી? ના પડી તો જો અહીંયા છે પી, અહીંયા છે ક્યુ, અહીંયા છે આર, અહીંયા છે એસ, તો આને કહેવાય પ્રતીક. જે આપણે ઉપર જોઈ ગયા આને કહેવાય છે પ્રતીક. આ બધા છે પ્રતીકો. ઓકે, હવે અહીંયા પી છે તો પીની જગ્યાએ તમે શું કરી શકો? વિધાન મૂકી શકો. અહીંયા આપણે શું કરતા હતા? વિધાનની જગ્યાએ આપણે પ્રતીક મૂકતા હતા, અને અહીંયા પ્રતીક છે, પ્રતીકની જગ્યાએ તમારે વિધાન મૂકવાનું છે. ખબર પડી? અચલમાં શું કરવાનું? અચલમાં વિધાન હોય, વિધાનની જગ્યાએ તમારે પ્રતીક મૂકવાનું, એબીસીડી મૂકવાનું, અને અહીંયા એબીસીડી હશે, એબીસીડીની જગ્યાએ તમારે વિધાન મૂકવાનું છે. એ બેન આ તો બહુ સરસ છે ને બહુ સહેલું છે. તો હું એમ તો કહું છું કે તત્વજ્ઞાન સહેલું છે, તમે પહેલાં ભણો, શાંતિથી સમજો તો તમને આવડે. તો ખ્યાલ પડે છે, જેને સ્થાને કોઈ પણ વિધાન મૂકી શકાય તેવું પ્રતીક. અહીંયા પી ક્યુ આર એસ મેં લખ્યા છે, આ પ્રતીકો છે, આની જગ્યાએ તમે વિધાન મૂકી શકો. જેમ કે અહીંયા પી છે તો પીની જગ્યાએ હું એવું મૂકી શકું કે તાજમહેલ ઐતિહાસિક સ્થળ છે, એવું લખી શકાય. ખ્યાલ પડે છે? પરિવર્તી એટલે એમાં પ્રતીકો હોય, પ્રતીકોની ગોઠવણી હોય અને તેને સ્થાને વિધાન મૂકી શકાય. હવે થોડી અહીંયા વાત કરીએ તો તમે અહીંયા થોડું ધ્યાન રાખશો. બીજું ખાસ કહી દઉં, આજે એની વ્યાખ્યા છે ને એક હજાર ટકા મોસ્ટ આઈએમપી છે, એક હજાર ટકા મોસ્ટ આઈએમપી વ્યાખ્યા છે. વિધાનપરક અચલની વ્યાખ્યા પૂછાય છે અને વિધાનપરક પરિવર્તીની વ્યાખ્યા પૂછાય છે વિભાગ બીમાં. એટલે બે માર્ક તમારા સિક્યોર થઈ જાય છે. એટલે પ્લીઝ બે બે વ્યાખ્યા તમે તૈયાર કરી લેજો. ઓકે, ચલો અહીંયા છે વિધાનપરક પરિવર્તી. એ વિધાનો નથી. જો આ જે છે ને આમાં વિધાનો છે? ના, નથી, વિધાનો નથી, પણ શું છે? વિધાનના સ્થાનનો નિર્દેશ કરનારા પ્રતીકો છે. આ ભાઈ આ પીક્યુઆરએસ આ પ્રતીકો છે. પરિવર્તીનો મતલબ થાય પ્રતીકો, પરિવર્તી એટલે પ્રતીકો, પરિવર્તી એટલે પ્રતીકો. આ પ્રતીકો છે, આમાં વિધાનો નથી, પણ આ વિધાનનું સ્થાન બતાવે છે કે મારી જગ્યાએ તમે વિધાન મૂકો. હું જે સ્થાન લઈને બેઠો છું ને એ સ્થાન મારું નથી, કોનું છે? વિધાનનું સ્થાન છે. હું તો છું જ, હું પ્રતીક છું, પણ મારી જગ્યાએ તમે શું મૂકી શકો? વિધાન મૂકી શકો છો. ખ્યાલ પડે છે? ચલો આગળ વધીએ તો હું તમને સમજાવું. વિધાનપરક પરિવર્તી તરીકે પીક્યુઆરએસ, જોજો હો, બરોબર બરોબર જોજો, ધ્યાન આપજો. વિધાનપરક પરિવર્તી તરીકે પીક્યુઆરએસ વગેરે નાના, કેપિટલ નહીં હો, કેપિટલ નહીં, અચલ તરીકે કેપિટલનો ઉપયોગ થાય, પરિવર્તી તરીકે પીક્યુઆરએસનો ઉપયોગ થાય ને પીક્યુઆરએસ પણ કેવા? નાના, એટલે બીજી એબીસીડી.
ખબર પડે છે? ઉપર આપણે અચલો જોઈ ગયા. અચલોની અંદર કેપિટલ અક્ષરો હોય, પરિવર્તીમાં નાના અક્ષરો હોય, એટલે કે બીજી એબીસીડીના અક્ષરો હોય. જેમ અહીંયા તમે જોઈ શકો છો પી, ક્યુ, આર અને એસ, આ બધા કેવા અક્ષરો છે? નાના અક્ષરો છે. તો બે વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. વિધાનપરક પરિવર્તી તરીકે પી, ક્યુ, આર, એસ વગેરે નાના બીજી એબીસીડી, કેપિટલ નહીં હો, કેપિટલ નહીં, કેપિટલ નહીં એવા અક્ષરોનો ઉપયોગ થાય છે. ઓકે મારા વાલાઓ, મારા કલેજાઓ, ખબર તો પડે છે, બહુ રાડો પાડું છું એમ ખબર પડતી હોય તો એક સરસ મજાની નાની અમથી કોમેન્ટ કરી દેજો. ચલો હવે અહીંયા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. વિધાન માટેના રૂપની રજૂઆત માટે વિધાનપરક પરિવર્તીનો ઉપયોગ થાય છે. એક હજાર ટકા મોસ્ટ આઈએમપી વિભાગ બીમાં પ્રશ્ન પૂછાય કે વિધાનપરક પરિવર્તીનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો રૂપની રજૂઆત માટે. વિધાનપરક પરિવર્તીનો ઉપયોગ કઈ જગ્યાએ થાય છે? તો કે રૂપની રજૂઆત કરવા માટે. હું આનો સરસ મજાનો તફાવત તમને સાથે સાથે ભણાવું છું. તફાવત જોઈ લેશો એટલે બધા ડાઉટ્સ તમારા ક્લિયર થઈ જશે. ચાલો આગળ વધીએ. તો દાખલા તરીકે તમને અહીંયા આપ્યું છે નિષેધ પી. અહીં આ જે પી છે, આ પી છે એ વિધાનનું સ્થાન દર્શાવે છે. મેં વાત કરી ને અહીંયા જો આ પી, ક્યુ, આર અને એસ, તો આ પી ક્યુ આર એસમાંથી જે આ પી ક્યુ આર એસ છે શું બતાવે છે? તો એ વિધાનનું સ્થાન બતાવે છે. શું કરે છે? વિધાનનું સ્થાન બતાવે છે. અને આ પી શું છે? પરિવર્તી છે. અને પરિવર્તનનો ઉપયોગ ક્યાં થાય? વિધાનનું સ્થાન બતાવવા માટે, રૂપની રજૂઆત કરવા માટે. ખ્યાલ પડ્યો? ઓકે, આગળ વધુ. ચલો આગળ વધીએ તો ફટાફટ હું તમને સરસ મજાનો આનો તફાવત ભણાવી દઉં છું. ચલો આગળ હું તમને ભણાવું. આપણે જે આગળ ભણી ગયા વિધાનપરક અચલ, વિધાનપરક અચલ અને વિધાનપરક પરિવર્તી વિશે આપણે જે ભણી ગયા એ માત્ર ને માત્ર ત્રણ મુદ્દામાં પતી જાય છે. જો તમે ત્રણ મુદ્દા તૈયાર કરી લો તો તમારો આખો ટોપિક તૈયાર થઈ જાય છે. ચાલો સમજાવો. તો વિધાનપરક અચલ તરીકે કોનો ઉપયોગ થાય છે? તો એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે વિધાનપરક અચલ તરીકે. ખ્યાલ આવી ગયો? ઓકે, એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે વિધાનપરક અચલ તરીકે. તો પરિવર્તીમાં શું હોય? તો એથી ઝેડ સુધીના નાના અક્ષરોનો ઉપયોગ થાય છે. તો બંને બંને યાદ રહી જાય. અચલમાં કેપિટલ અક્ષરનો ઉપયોગ થાય અને પરિવર્તીમાં નાના અક્ષરોનો ઉપયોગ થાય છે. બે મુદ્દા ક્લિયર? ઓકે, હવે એની વ્યાખ્યા એકવાર યાદ રાખી લઈએ. તો અચલ એ કોના માટે ઉપયોગમાં આવે છે? તો અમુક નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક છે. વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક છે અચલ. અને અહીંયા પરિવર્તીની અંદર શું છે? તો કે અમુક નિશ્ચિત વિધાનનું સ્થાન સૂચવતું પ્રતીક છે. પરિવર્તી વિધાનનું સ્થાન બતાવે છે.
અચલ શું કરે છે? વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક છે. તો તમારે ખાલી ને ખાલી માત્ર ને માત્ર આ બે વ્યાખ્યા તૈયાર કરવાની છે. આમાં તમને કદાચ તકલીફ પડી શકે. બાકી અચલમાં કેપિટલ અક્ષરો, પરિવર્તીમાં નાના અક્ષરો, આ તો યાદ રહી જાય. અહીંયા નિશ્ચિત વિધાન માટે વાપરવામાં આવતું પ્રતીક છે અને અમુક નિશ્ચિત વિધાનનું સ્થાન સૂચવતું પ્રતીક છે. ચલો હવે ત્રણ નંબરમાં છે, સરસ મજાનો મુદ્દો છે. અચલનો ઉપયોગ કઈ જગ્યાએ થાય? તો કે કોઈ પણ વિધાનની પ્રાતિક રજૂઆત કરવા માટે. આ મોસ્ટ આઈએમપી છે, તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. તમને કોઈ પણ વિધાન આપેલું હોય ને પછી એવું પૂછે કે પ્રાતિક રજૂઆત કરો, તો પ્રાતિક રજૂઆત માટે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય. શું? પ્રાતિક રજૂઆત માટે કોઈ પણ વિધાન આપે ને એમ કે એની પ્રાતિક રજૂઆત કરો, તો પ્રાતિક રજૂઆત માટે એથી ઝેડ સુધીના કેપિટલ અક્ષરોનો ઉપયોગ થાય છે. પણ પરિવર્તીમાં શું કરવાનું છે? તો કે કોઈ પણ વિધાનના રૂપની રજૂઆત. અહીંયા મેં આગળ તમને સમજાવી દીધું કે પરિવર્તીનો ઉપયોગ ક્યાં થાય? રૂપની રજૂઆત કરવા માટે ઉપયોગ થાય છે. રૂપની રજૂઆત કરવા માટે, રૂપની રજૂઆત કરવા માટે પરિવર્તીનો ઉપયોગ થાય છે અને પ્રાતિક રજૂઆત કરવા માટે અચલોનો ઉપયોગ થાય છે. આટલા ત્રણ મુદ્દા ન આવડે તો પાંચ વખત લખીને તૈયાર કરી લો, એટલે તમારે આ ચેપ્ટરની અંદર આનાથી વિશેષ આ ટોપિકમાં બીજું કશું જ કરવાની જરૂર રહેતી નથી. ઓકે, આટલું ઇઝી વેમાં ભણાવું છું. તમને એવું લાગે છે કે હું ભણાવું તમને આવડે છે તો એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો aryanclasses.